લીધું હોય અને કાં ખોટી કમાણી હોય, તો એમ બે કારણ સંત મળ્યા અને એ વસ્તુ આપણને કાં સ્પર્શ ન કરી, આપણી વ્રતિ સુધી એ સંતનો બોધ, એ પારસ રૂપ વસ્તુગતિ શબ્દ આપણને ટચ ન થયો તો આ વસ્તુ બની શકે. નકર તો આપણને ખબર પડી જાય કે આપણે પરદેશી છીએ, આપણું સ્વરૂપ કાંઈક બીજું છે. પણ મહાપુરુષો આ જગતની બજારની અંદર આવી અને એવી જ રીતના હરેકને તું ઈશ્વરને ભજી લે, તું ઈશ્વરને સ્મરી લે. બીજું તો કોણ આ જગતની અંદર કીએ એમ છે કે ભાઈ ભગવાનને ભજી લ્યો, ભગવાનને ભજી લ્યો. કાકા આવશે તો કહે કે ભાઈ જરા કુટુંબમાં ધ્યાન દેજે, મામા આવશે તો કહે મોહાળમાં ધ્યાન દેજે, હે ઘરવાળા કહે કે ધંધામાં થોડુંક ધ્યાન દ્યો, હે પણ સંતો મળશે તો ઈ કહે રાઘવ લ્યો કોઈ માધવ લ્યો એમ વેચે વ્રજની નાર, વાલો તો છે ગોરસ રૂપ મોરાર. હે કોઈ ભગવાનને ભજી લેજો, કોઈ રાઘવને લઈ લેજો, કોઈ માધવને લઈ લેજો. આવી વાત તો મહાપુરુષો સિવાય તમારા હિતની વાત કોઈ કરે એમ છે નહીં. સંતો મહાપુરુષો આપણને એવો સરસ મજાનો વિચાર આપે કે તે આખા જગતની અંદર આ જગતમાં આવી બીજા બધાયનો વિચાર કર્યો, પણ કોઈ દી તે તારો વિચાર કર્યો? તારું કલ્યાણ શેમાં છે, તારું શ્રેય શેમાં છે, હે એવો વિચાર મહાપુરુષો તમને આપે. મહાપુરુષો કેવો વિચાર આપે ત્યારે આ મહાપુરુષ લખે, એ જ ભલા રે કહું રે ભલી એક વાતડી, કરી લેન તું તારું વિચાર, તારું રે એ જ તારું રે સ્વરૂપ તું ભૂલી ગયો, માની લીધો પડ છાયામાં સાર, ભલા રે એક રે ભલી એક વાતડી. અરે ભલા, તારો સ્વભાવ ભલાઈ કરવાનો છે, હે કરી લે ને તું તારો વિચાર, હે કે તારે તારો હું વિચાર કરવાનો કે તારા સ્વરૂપને તું ભૂલી ગયો ને માની લીધો આ પડછાયા, દેહરૂપી પડછાયામાં સાર. આ દેહપણાના ભાનની અંદર, આ જગતની અંદર આવડો આ જીવ આ એની પચાસ સો વર્ષની જિંદગીની અંદર ઢસેડા કરી કરી અને મરી જાય, હે પણ પોતે પોતાના સ્વરૂપને પીછાણી અને પોતાના સ્વરૂપને પામી શકતો નથી. એટલે ત્રીજું દ્રષ્ટાંત મહાપુરુષોએ આપ્યું, હે કે ભમરનો સંગ થાતા હે ઈયળ જેવી રીતના ભમરી બની ગઈ.
અને પોતે પોતાના મૂળ સ્વરૂપને પામી ગઈ. હે, સમરણ આવી રીતે કરી સિદ્ધ. હે, જેવી રીતના ઈડ મટીને ભમરી થઈ જાય, નદી સાગરની અંદર સમાઈ જતા, એની ભજનનો મતલબ જ એ થાય. ભજન એટલે આ ગાવું વગાડવું એ ભજન નથી. ભજન કોને કહેવાય? તો કે ભજન એટલે સંસ્કૃત શબ્દ છે ભજન, ભળી જવું. શેની અંદર ભળી જવું? કે જે તમારી અંદર આ અવિનાશી તત્વ અખંડ રમી રહ્યું છે. એક એક પલે પલે, શ્વાસે શ્વાસે એક છેડો એની બ્રહ્માંડમાં અને એક છેડો તમારી નાભીની અંદર જે આવન જાવન કરી રહ્યું છે, એ ચેતન જે રમી રહ્યું છે, હે, એ ચેતન કાયાની અંદર છે ત્યાં સુધી મહાપુરુષો એમ કે ચેતન હોકર તમે ચેતજો મેરે ભાઈ, નકર થાહે બહુ હેરાની. આ અવસર તારો પાછો ફેર નહીં આવે અને પાછી ફેર મિલન કી નહીં. અત્યારે જ્યાં સુધી આ કાયાની અંદર ચેતન તત્વ રમી રહ્યું છે ત્યાં સુધી ચેતાય એવું છે. વિચાર કરીએ આપણે કે જે બોડીની અંદરથી, જે શરીરમાંથી પ્રાણ નીકળી જાય પછી એને શું કરવાનું? એ જીવની શું ગતિ? તો ગતિ શું કરવી આપણા જીવની આપણા હાથની વાત છે. પણ અત્યારે એટલો બધો ટેકનોલોજીનો સમય છે, અત્યારે એટલો બધો આ યંત્રનો યુગ આવી ગયો છે, એટલે આપણા મન એવા થઈ ગયા છે ને કે આપણને મહાપુરુષોની વાત પલ્લે પડતી નથી. મનને જે માળા પકડાવી છે એ માળા મન પકડતું નથી અને આખો દી મોબાઈલને આંગળી પકડાવી દે, આમાં આંગળી થયા જ કરે. ચોવીસ કલાકમાંથી માણસની આંગળી અટાણે આવડા ટચ સ્ક્રીન મોબાઈલ આવતા લગભગ આઠ કલાક તો રામ આમ આમ જ થયા કરે છે. અને પાછા આપણે કેવા માયુને છોકરા રાખવા ન પડે ને એટલે મોબાઈલ દઈ દઈએ. બોલો, રાખવી જ પડે. માયુને છોકરા રાખવા ન પડે એટલે તરત એને મોબાઈલ દઈ દઈએ. અને છોકરા એવા હોશિયાર ને તરત જ યુટ્યુબ જ ખોલે. આધુનિક છે આ બધુંય, વર્ઝન અપડેટ થઈ થઈને આવવા માંડ્યા. આપણને ખબર પડતી હતી લ્યો. અને સમય હજી કેવો આવશે એનું કાંઈ નક્કી નથી. એટલે મહાપુરુષોએ કલિયુગ કીધો. કલી એટલે બુદ્ધિનો યુગ, હે. અને આ કલિયુગની અંદર તમારે જો આ ભવજળને પાર થવું હોય તો મહાપુરુષોએ શું કીધું? કલિયુગ કેવલ નામ આધારા, રટવું રટવું મનવા ઉતરી જાય ભવપારા.
કડીનો દોર ચાલે જગતમાં, સત્તાર બાપુ કે કડીનો દોર ચાલે જગતમાં, જામે નાસ્તિકતા અનેરા કાળના આરંભ દુનિયામાં હવે થવાના છે. તું કોણ અને ઈશ્વર કોણ, ગુરુના જ્ઞાને વિચારી જો. હતો તું ક્યાં, આવ્યો ક્યાં ને હવે પાસે તારે ક્યાં જવાનું છે. આ મનુષ્ય દેહનો મર્મ એટલો જ છે કે આપણે કોણ છે એ જાણી લેવું, અહીંયા શું કરવા આવ્યા છે એ જાણી લેવું, શું કરી રહ્યા એમાંથી જાગી જવું, ક્યાં પાછું જવું છે એને જાણી લ્યો ને, એટલે આ મનુષ્ય દેહ આપણે સાર્થક કર્યો કહેવાય. બાકી કદાચ બીજું બહારનું ગમે એટલું ભેગું આપણે કરી લઈએ કે બીજું ગમે એટલું પામી લઈએ, પણ જ્યાં સુધી આપણે આપણને નહીં જાણીએ ત્યાં સુધી આપણે પાર પડીએ એમ નથી, નથી ને નથી. નહીંતર તો ત્યાં સુધી આપણી હાલત કેવી છે? અમારા જામનગરના એરપોર્ટ ઉપર એક એરોપ્લેન આવ્યું ને એની અંદરથી થોડા ઘણા બહારના વિદેશના માણસો ઉતરા, એટલે એરપોર્ટ સત્તાવાળા એને પૂછ્યું કે who are you, તમે કોણ છો? તો બોલા કે I don't know, અમને નથી જાણતા.